જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આજે મહત્વનો એક સારામાં સારો વીડિયો કે જે દેશી વિજ્ઞાનના જાણકારો હોય તેના માટે એક રસપ્રદ માહિતી અને આપણાના ગુજરાતના નંબર વન ખગોળશાસ્ત્રી દ્વારા દરેક વખતે આપણને એની માહિતી મળતી હોય છે અને આ વખતે પણ એનો સપોર્ટ મળ્યો છે. તો નિલેશભાઈ વાલાણીની આ આગાહી છે, એટલે કે નિલેશભાઈ વાલાણી દ્વારા આ માહિતી આપણા સુધી પહોંચાડવામાં આવી છે. અને આપણે જે જોતા હોઈએ છીએ પશુ પક્ષીની ચેષ્ટાઓ હોય કે વનસ્પતિની અંદર થતા ફેરફાર હોય, તો આ ઋતુ પ્રમાણે જે ફેરફાર થતા હોય છે તેના આધારે વર્ષનો એક ચોક્કસ અંદાજ લગાવી શકાતો હોય છે. તમે પણ ઘણી વખત સાંભળ્યું હશે, આંબે મોર આવ્યા હોય તો એના વિશે પણ વાત સાંભળી હશે, સાથે સાથે કેસુડાના જે ફૂલ આવે છે તેના વિશે પણ વાત સાંભળી હશે. આજે વાત કરવાના છીએ કેસુડાના ફૂલ વિશે અને કેસુડાના ફૂલ બે હજાર પચીસના વર્ષના ચોમાસા માટે શું કહે છે, તો આપ ખાસ કરીને આ વિડીયોમાં સંપૂર્ણપણે જોડાયેલા રહો. નિલેશભાઈ વાલાણી દ્વારા આપવામાં આવેલી માહિતી સાથે અને કેસુડાના ઝાડનો આજે હું તમને આખે આખો વીડિયો બનાવીશ અને જેના કારણે તમને માહિતી એ મળશે કે કેસુડાના ફૂલ ઉપર શું આપણે ધ્યાન રાખવાનું હોય છે, કેસુડાના ઝાડનું શું આપણે અવલોકન કરવાનું હોય છે, જેથી કરીને તેની તમામ માહિતી આપણા સુધી પહોંચી શકે છે. તો ચાલો આપણે રસ્તામાં એક કેસુડાનું ઝાડ આવશે તો કેસુડાના ઝાડ વિશે હું તમને આજે સંપૂર્ણ માહિતી આપવાનો છું.
કેસુડો. કેસુડાને વસંતનો રાજા કહેવામાં આવે છે. પ્રકૃતિ જ્યારે પોતાનો સોનેરી શણગાર ઉતારવાની શરૂઆત કરે છે ત્યારે એકમાત્ર કેસુડો વેરાન જંગલમાં પોતાના પોપટની ચાંચ જેવા અણિયારા કેસરિયા ફૂલોથી ફરીથી સુશોભિત કરે છે. કવિઓએ કેસુડાને અલગ અલગ ઉપમાઓ આપી અને વખાણ્યો છે. ફાગણનો ફાગ કયો છે, પાનખરનો પર્યાય કયો છે, વસંતનો રાજા કયો છે. વાત પણ સાચી છે. ગરમ પ્રકૃતિનું વૃક્ષ એટલે કેસુડો અને ગરમીના દિવસોની શરૂઆતમાં આવતા શૂરવીરતાના કેસરી રંગના ફૂલ પણ અંદરથી ભરપૂર ઠંડક, દેખાવે એકદમ મુલાયમ. આ કેસુડો જંગલમાં કોઈ યોગી તપ કરવા બેઠો હોય એવું લાગે છે. મિત્રો, હવે જાણીએ કે બે હજાર પચીસના વર્ષ માટે કેસુડાના ફૂલ અને તેની સ્થિતિ વિશે ગુજરાતના નંબર વન ખગોળશાસ્ત્રી નિલેશભાઈ વાલાણી શું કહે છે. કેસુડાના ફૂલ આવવાનો સમય વરસ માટે ખૂબ મહત્ત્વ ધરાવે છે. મહા મહિનાના બીજા અઠવાડિયામાં તેના ફૂલ આવી જવા જોઈએ અને આ વર્ષે એવું જ થયું છે, જે સારો સંકેત છે. કેસુડાના ફૂલ ઉપર આકાશ તરફ હોવા જોઈએ. કેસુડાના ફૂલ ઉપર આકાશ તરફ હોય તો તેને સારો સંકેત માનવામાં આવે છે અને આ વર્ષે પણ કેસુડાના ફૂલ અગ્રભાગમાં ઉપર આકાશ તરફ જોવા મળી રહ્યા છે.
કેસુડાના ફૂલ તેના ઝાડ ઉપર ચારે દિશામાં આવવા જોઈએ અને ચારે દિશામાં જો ફૂલ આવે તો સોળ આની વરસ થાય એવું કહેવામાં આવે છે. આ વર્ષે પૂર્વ દિશામાં ઓછા ફૂલ હોય તે સિવાયના બાકીના ત્રણે ત્રણ દિશામાં સારા ફૂલ જોવા મળી રહ્યા છે અને એ પણ સારો સંકેત છે, કારણ કે કેસુડાના ફૂલ દક્ષિણ અને પૂર્વ દિશામાં જોવા મળે તો વરસ નબળું થાય છે. માત્ર એ બંને દિશામાં ન હોવા જોઈએ, બીજી દિશામાં પણ હોવા જોઈએ. અને કેસુડાના ફૂલ
ઉત્તર અને પશ્ચિમ દિશામાં વધુ હોય તો ચોમાસું સારું થાય છે. તો આ વર્ષે પણ ઉત્તર અને પશ્ચિમ દિશામાં કેસુડાના ફૂલ વધુ જોવા મળી રહ્યા છે અને કેસુડાના ફૂલ ઝાડ પર સુકાઈ જાય, નીચે ખરે નહીં તો દુષ્કાળ પડે છે. પણ મિત્રો, હજી આ ફૂલને ખરવાનો સમયને રાહ જોવાની છે. થોડા દિવસ પછી આ ફૂલ એના સમય પ્રમાણે નીચે ખરવાનું પણ ચાલુ થઈ જશે. તો આ હતો વીડિયો બે હજાર પચીસના વર્ષ માટે શું કહી રહ્યો છે કેસુડાનો સંકેત, તો ખૂબ સારો સંકેત આપી રહ્યો છે. અને આ તમામ માહિતી આપણને ગુજરાતના નંબર વન ખગોળશાસ્ત્રી નિલેશભાઈ વાલાણી, કે જેમનું ચેનલનું નામ છે સૌરાષ્ટ્રના સથવારે, તેમના દ્વારા આપવામાં આવી છે. તો નિલેશભાઈનો ખૂબ ખૂબ આભાર, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.